ભાજપાના રાષ્ટ્રવ્યાપી સદસ્યતા અભિયાનનો સોમવારે આરંભ થયા પછી આજે કચ્છ જિલ્લામાં સદસ્યતા અભિયાનનો પ્રારંભ થયો હતો. પ્રદેશ ભાજપે રાજ્યભરના પંચાયતથી પાર્લામેન્ટ સુધીના તમામ જનપ્રતિનિધિઓને બુધવારે બપોર સુધીમાં પોતાની સાથે સાથે 100 100 પ્રાથમિક સભ્યો બનાવવા સૂચના આપી છે. એની સાથે પ્રદેશ પ્રમુખ પાટીલે હવે પછી યોજનાર લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં 33% મહિલા અનામત લાગુ થવાની છે, ત્યારે રાજ્યના કાર્યકરોએ મહિલાઓને સભ્ય બનાવવા સૂચન કર્યું હતું. તેમણે કહ્યું કે 2 કરોડ પ્રાથમિક કાર્યકરો બનાવવાનો લક્ષ્યાંક છે, એમાં ઓછામાં ઓછા 66 લાખ મહિલાઓને પ્રાથમિક સભ્ય બનાવવા જોઈએ. વિશ્વમાં ભાજપ જ એક એવો પક્ષ છે કે જેના સભ્યોનું પ્રાથમિક સભ્યપદ દર 6 વર્ષે પૂરું થાય છે અને નવેસરથી સદસ્યતા અભિયાનની શરૂઆત થાય છે. આજે કચ્છ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, પ્રદેશના મહામંત્રી વિનોદભાઈ ચાવડા, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ સાંસદ પુષ્પદાન ગઢવી, કચ્છ જિલ્લા ભાજપના મહામંત્રી ધવલભાઈ આચાર્ય સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સદસ્યતા અભિયાન અંગે પત્રકારોને માહિતી આપી હતી. ખાસ કરીને ગત ટર્મના 5 લાખ કાર્યકરોની તુલનાએ આ વખતે 6 લાખ કાર્યકરોનું લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યું હોવાનું જણાવાયું હતું. કચ્છના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
સદસ્યતા અભિયાનનો પ્રારંભ 2024નો આજે કચ્છની અંદર અમારા જિલ્લાના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ અને બધા જ ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિની અંદર આજે એનો શુભારંભ થયો છે. થોડાક દિવસો પહેલાં 2 તારીખે આખા દેશના સદસ્યતા અભિયાનનો શુભારંભ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને સદસ્યતા અપાવીને દિલ્હી મધ્યે એનો શુભારંભ કર્યો હતો. ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જેમને સદસ્યતા અપાવી અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી આદરણીય CR Patil સાહેબ અને સૌ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ 2024 સદસ્યતા અભિયાનનો પ્રારંભ દેશની અંદર, રાજ્યની અંદર અને કચ્છની અંદર ચાલવાનો છે અને કચ્છની અંદર પણ આજે અમે એનો પ્રારંભ કર્યો છે. દેશમાં 10 કરોડ કરતાં વધારે નવા સભ્યો બનાવવા જઈ રહ્યા છીએ. ગુજરાતને 2 કરોડથી વધારે સદસ્યો બનાવવાનું મન અમારા સૌ આગેવાન અને સૌ કાર્યકર્તાઓએ કર્યું છે. કચ્છની અંદર પણ પ્રમુખ સાહેબ અને બધા જ ધારાસભ્યશ્રીઓના માર્ગદર્શનમાં અમે 6 લાખ સભ્યો બનાવવાના છીએ અને જ્યારે દર 6 વર્ષે સંગઠન પર્વની અમે ઉજવણી કરતા હોઈએ, જેના ભાગરૂપે કચ્છની અંદર પ્રારંભ થયો છે અને બૂથની અંદર વધુમાં વધુ 3, ઓછામાં ઓછા 3 સક્રિય સભ્યો બનાવવા અને એ સક્રિય સભ્ય એક જણ 100 સભ્ય બનાવે, એટલે કે 300 સભ્ય બૂથ ઉપર બનાવવા, વધુમાં વધુ જેટલા પણ બનાવી શકાય એટલા બનાવીએ અને કોઈ પણ ઘર બાકી ન રહે, દરેક પરિવારનો સભ્ય સભ્ય બને. કારણ કે ભારતીય જનતા પાર્ટી સંગઠન એક વિચારને લઈને ચાલે છે અને એમના માટે સરકાર એક સેવાનું માધ્યમ છે. અમારો કાર્યકર્તા એ સમાજ અને સરકાર વચ્ચે કડીરૂપ બની કરી, એક મિડલમેન બની કરીને ઘણા બધા જ્યારે સેવાના કામો પણ કરતો હોય છે અને જેના ભાગરૂપે આ કાર્યને અમે આગળ વધારવાના છીએ. કચ્છ સરહદી વિસ્તાર છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ અમારા સદસ્યતા અભિયાનના કાર્યક્રમમાં જે વાત કરી હતી કે બોર્ડરના ગામ અને જિલ્લાની અંદર પણ વધુને વધુ સભ્યો બનાવવા અને જેને લઈ કરીને પણ અમારા પ્રમુખ સાહેબ અને અમારા ધારાસભ્યો સૌ અમારા સંગઠનના કાર્યકર્તાઓ આ કાર્યક્રમને અમે આગળ વધારશું. આજે 6 લાખથી વધારે જ્યારે સભ્યો બનાવવાનું કચ્છની અંદર અમારા સૌ આગેવાનો અને કાર્યકર્તાઓએ એમના માર્ગદર્શનમાં આ કાર્યને અમે આગળ વધારવાનો આજે અહીંથી અમે પ્રારંભ કર્યો છે. કેન્દ્રબિંદુ અમે બૂથ પર લેવાના છીએ, બૂથ પર જવાના છીએ. બૂથ ઉપર જે અમારા સક્રિય સભ્યો છે એને જે અમે પ્રાથમિક સભ્યો અમે બનાવશું, ત્યારબાદ અમારા જે સક્રિય સભ્યો ત્યાં બનશે અને નવા લોકોને, નવા પરિવારના સભ્યોને એની અંદર અમે જોડવાના છીએ. એ ગામના પરિવારના અલગ અલગ ફિલ્ડ ક્ષેત્રના કોઈપણ લોકો હોય, અમારા પાર્ટીના કાર્યકર્તાઓ હોય, તો આવા નવા પણ સભ્યોને અમે પાર્ટીની અંદર બૂથ ઉપર અમે જોઈન્ટ કરશું. ગયા ટર્મની અંદર કચ્છની અંદર વાત કરું તો 5 લાખ અમારા પ્રાથમિક સભ્યો બન્યા હતા, જે અત્યારે અમે 6 લાખ બનાવશું. અમારા 5000 સક્રિય સભ્યો હતા, અત્યારે અમે 6500થી વધારે સક્રિય સભ્યો અમે બનાવશું.